નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના ધનપુરા ખાતેથી સતત સાતમા વર્ષે ઊંઝા ઉમિયાધામ ખાતે માતાજીનું રથ સાથે પદયાત્રા સંઘનું પ્રસ્થાન. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના ધનપુરા ખાતેથી આજે સવારે ઉમિયા માતાના ભક્તોનો પગપાળા સંઘ ઊંઝા ખાતે આવેલ પ્રસિદ્ધ ઉમિયાધામ મંદિર તરફ ભારે શ્રદ્ધા અને ઉત્સાહ સાથે પ્રસ્થાન કર્યો હતો. આ પગપાળા સંઘમાં એકસો પાંત્રીસથી એકસો ચાલીસ માઈ ભક્તો જોડાયા હતા, જેઓ ઉમિયા માતાની ભક્તિમાં લીન થઈને આ પવિત્ર યાત્રામાં સામેલ થયા હતા. વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ થયેલો આ સંઘ હવે સાતમા વર્ષમાં પ્રવેશી રહ્યો છે, જે ધનપુરાથી ઊંઝા સુધીના આ અવિરત યાત્રાને ખાસ બનાવે છે. યાત્રા દરમિયાન વિજાપુર ખાતે ઉમિયા માતાના રથ રથ સાથે સંઘ આવી પહોંચ્યો હતો, ત્યારે ભક્તોનું ભવ્ય અને ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉમિયા માતાના દર્શન બાદ પદયાત્રીઓ માટે જયેશભાઈ પટેલ ખેડૂત એગ્રો તરફથી ગરમાગરમ ગોટા, ખમણ, ચટણી અને ચા પાણીની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સેવા કાર્યથી યાત્રીઓનો ઉત્સાહ બમણો થયો હતો અને તેઓએ આ સેવા કાર્યની સરાહના કરી હતી. આયોજ આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ પગપાળા સંઘ આવતીકાલે બપોર સુધીમાં ઊંઝા ખાતે આવેલ ઉમિયાધામ મંદિર પહોંચશે, જ્યાં ભક્તો ઉમિયા માતાના આશીર્વાદ મેળવશે. આ શ્રદ્ધા આ યાત્રા શ્રદ્ધા અને સમર્પણ સમુદાયની એકતાનું પ્રતીક છે, જે દર વર્ષે હજારો ભક્તોના હૃદયમાં ઉમિયા માતાની પ્રત્યે ભક્તિને વધુ મજબૂત બનાવે છે. આજે ક્યાં જઈ રહ્યા છો અને શું પ્રોગ્રામ?
ઊંઝા ચાલતા પગપાળા ધનપુરાથી ઊંઝા.
હા, કેટલા વર્ષથી જઈ રહ્યા છો?
બે હજાર ઓગણીસથી આપણો ઊંઝાનો સંઘ ચાલુ થયો છે.
ખાસ ખાસ જવાનું કારણ શું હોય છે?
આજે સાતમું વર્ષ છે. બસ માની શ્રદ્ધા અને કુળદેવીની આસ્થા.
હવે કેવું લાગે છે જતા?
સરસ મજા આવે છે.
આ વખતે સંઘમાં કેટલા લોકો જોડાયા છે?
આ વખતે એકસો ને પાંત્રીસ ચાલીસ સંખ્યા છે.
કેટલા દિવસમાં તમે ઊંઝા પહોંચશો?
અમે કાલ બપોરે ઊંઝા પહોંચીએ.
રસ્તામાં તમારું સ્વાગત કરવામાં આવ્યું ક્યાં કયા?
દાતાઓ તો ઘણા બધા હોય છે, નાસ્તાના, પછી આઈસ્ક્રીમના, છાશના, લીંબુ શરબત, જમણવારના,
હા હા હા, બરાબર. કેવું લાગી રહ્યું છે આમ?
મજા આવે.
કોના તરફથી આયોજન કરવામાં આવે છે?
બસ અમારું ઉમિયા પગપાળા સંઘ આખી કમિટી છે.
કમિટી છે.
હમ
કેટલા દિવસમાં સંઘ પહોંચશે?
સંઘ કાલે બપોરે પહોંચશે.
પહોંચી જશે ઊંઝા.
કાલ બપોરે અગિયાર વાગે ઊંઝા પહોંચી જશે અને કાલ સાંજે ધજા ચડાવીને આરતી પતાવીને અને પ્રસાદ લઈને પછી રિટર્ન થશે.
શું મેસેજ વિજાપુરના લોકોને શું સંદેશો આપશો?
વિજાપુરના કડવા પાટીદાર લોકોને એ કહેવાનું કે માની ભક્તિ અને શ્રદ્ધાથી આપ પણ જોડાઓ.
હમ શું નામ છે આપનું?
પટેલ ભરતકુમાર કાંતિલાલ.